ડોલવણ કુકરમુંડા અને સોનગઢના બે એમ ચાર એન્જિનિયરને કરાયા સસ્પેન્ડ તાપી જિલ્લા ટી કચેરી દ્વારા અલગ અલગ જગ્યાએ કુલ આઠ કામોની તપાસ કરતાં વોટર હાર્વેસ્ટિંગ સહિત આશ્રમ શાળામાં ચાલીસ લાખથી વધુના કામોમાં ડુપ્લિકેશન કરી બિલો ઉપાડવામાં આવ્યા હોવાનું સામે આવતા તાલુકા પંચાયતમાં એસઓ તરીકે ફરજ બજાવતા ચાર એન્જિનિયરોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે જેમાં ધ્વનિ પટેલ સોનગઢ અનિલ ગામિત ડોલવણ ગિરીશ ચૌધરી કુકરમુંડા અને અજય ચૌધરી સોનગઢ એમ ચાર બાંધકામ શાખાના એન્જિનિયરને ફરજ પરથી મોકૂફ કરાયા રિપોર્ટર સર્વર પાડવી ક્રાઇમ રિપોર્ટર્સ ટીવી ન્યૂઝ તાપી